હાલોલના કણજરી રોડ પર તાજેતરમાં શરૂ કરાયેલ પંચામૃત માર્ટના સંચાલક દ્વારા દુકાન બહાર અનધિકૃત રીતે ઓટલો કાઢીને અને માટીનો જથ્થો પૂરીને રોડ સુધી જગ્યા કબજે કરવામાં આવી છે. આ દબાણના કારણે દુકાન પર દૂધ, દહીં, છાસ સહિતની રોજિંદી ચીજવસ્તુઓ લેવા આવતા ગ્રાહકો પોતાના વાહનો રોડની વચ્ચે પાર્ક કરવા મજબૂર બનતા વાહન વ્યવહારમાં અડચણ સર્જાઈ રહી છે. ઉલ્લેખનીય છે કે અગાઉ પણ નગરપાલિકા દ્વારા આ લાઇનમાં આવેલ દુકાનોના ગેરકાયદે ઓટલા તોડી પાડવામાં આવ્યા હતા, છતાં હવે ફરીથી એ જ દુકાનદારો દ્વારા નવેસરથી ઓટલા બનાવી તેના આગળ લોખંડની સીડીઓ મૂકીને લગભગ છ ફૂટ જગ્યા દબાવી છે. વધુમાં પંચામૃત માર્ટ દ્વારા દુકાનની આગળના વિસ્તારમાં માટી પૂરીને આશરે દસ ફૂટ જેટલી વધારે જગ્યા કબજે કરવામાં આવી છે. આ સંપૂર્ણ બિલ્ડિંગ તાજેતરમાં જ નિર્માણ પામ્યું છે અને તેનું બાંધકામ પ્લોટ વિસ્તાર કરતા બહાર રોડ તરફ દબાણ કરીને કરવામાં આવ્યું હોવાના આરોપો પણ ઉઠી રહ્યા છે. નગરપાલિકા દ્વારા આ બાંધકામને મંજૂરી આપી દેવામાં આવી હોવાની વાત વધુ આશ્ચર્યજનક બાબત તરીકે ચર્ચાઈ રહી છે. સ્થાનિક રહેવાસીઓ અને વાહન ચાલકોમાં આ અંગે ભારે રોષ જોવા મળી રહ્યો છે અને તેઓએ તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ ઉઠાવી છે.